પોરબંદર પાલિકા દ્વારા મુખ્ય બજારમાં ઢોલ નગારા વગાડી વેરા વસૂલાત કરવામાં આવે છે. ત્યારે ગઈકાલે 8 સ્થળે બાકીદારોને ત્યાં ઢોલ નગારા વાગ્યા હતા. ત્યારે આસામીઓએ બાકી નીકળતા રૂપિયા 1,95,000નો વેરો સ્થળ પર જ ભરી આપ્યો હતો. હજુ પણ પાલિકા દ્વારા આ ઝુંબેશ શરૂ રહેશે, જેથી બાકીદારોને વેરો ભરી આપવા અપીલ કરાઈ છે.
પોરબંદર નગરપાલિકા house tax inspector Vipul S Bhatt. આજરોજ અમે લોકોએ સુદામા ચોકથી માણેક ચોક સુધીમાં ઢોલ નગારા વગાડ્યા અને સુતારવાળા વિસ્તાર અને લિબર્ટી સિનેમા રોડ કુલ 1,96,000ની વસૂલાત કરેલી છે. અને અવારનવાર અમે લોકોને જાણ કરીએ છીએ, ભાઈ તમારા પૈસા ચડી જાય છે, વ્યાજ આપે છે, 18% લેખે પેનલ્ટી મારે છે. આજે વ્યાજ સહિત લોકોને બધાને પૈસા ભરે તો તાત્કાલિક ભરી દો તો તમારા લોકોને વ્યાજ ન ભરવું પડે અને આપણે લોકોને વસૂલાત પણ તમારે ભરાઈ જાય તમારી. તો તાત્કાલિક ચીફ ઓફિસર સાહેબના આદેશ મુજબ આજ કાલે અમે લોકોએ કાર્યવાહી કરેલી છે. તો તમને જનતાને પણ અપીલ કરીએ છીએ કે પાણીના પૈસા નીકળતા હોય અથવા હાઉસ ટેક્સ હોય તો વહેલું ભરી દો તો તમારે પેનલ્ટી ન લાગે. આજે અમારે સાહેબનો આદેશ છે કે ખરવાડ વિસ્તાર છે, વાડી પ્લોટ છે, ભોજેશ્વર પ્લોટ છે, જનરલ કોલોની છે, અમુક વિસ્તાર પેડેસ વિસ્તાર છે, એ લોકોને ત્યાં પાણીના પૈસા પણ બાકી છે અને ટેક્સ પણ ભરતા નથી. તો એમને કનેક્શન કાપવાનો સાહેબે આદેશ કરેલો છે અમને લોકોને કે ભાઈ તાત્કાલિક ધોરણે કનેક્શનો કાપી અને એની ઉપર કાયદેસર કાર્યવાહી કરો. એ ઉપરાંત બીજો આ સાહેબને પણ વાત કરેલી હતી મિટિંગમાં, ગઈકાલે અમારી ચર્ચા થયેલી છે, તમામ ટાવરો જેના પૈસા બાકી છે, જેની લેણી રકમ બાકી છે, એ ટાવર તાત્કાલિક ધોરણે બંધ કનેક્શનો કાપી નાખવાના છે કે જેનો ટાવર બંધ થઈ જાય. તો તાત્કાલિક ધોરણે ટાવરવાળાને પણ કહેવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે તમે તમારી વસૂલાત ભરી દો તો વધારે સારું. 2-2 વર્ષથી ભરેલા નથી કે કોઈ પણ ઓલું હશે એક વર્ષનું પણ તેની પર પેનલ્ટી મારીને પૈસા વસૂલ કરવામાં આવશે. એટલે તાત્કાલિક ધોરણે ટાવરના પણ પૈસા ભરી દેવા વિનંતી કરવામાં આવે છે.